નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું બાવન અક્ષર બારનું રહસ્ય, એટલે કે બાવન બહાર નુ રહષ્ય. તો બાવન બાર જવાથી શું થાય છે અને બાવનના અંદર શું હોય છે? તો જેમ સાગરમાં આપણે જોઈએ છે કે સાગરમાં લહેરો ઉઠે છે, તો તે સે લહેરો સાગરની જ હોય છે, પરંતુ તે લહેરો સાગર નથી. કેમ કે લહેરોની ઉત્પત્તિ થાય છે, લહેરોનું પરિવર્તન થાય છે અને તે લહેરોનો નાશ પણ થાય છે. અને સાગર અનંત છે, સાગર અચલ છે, સાગર સ્થિર છે. કેમ કે સાગરમાં કોઈ પણ પ્રકારની લહેર હોતી નથી. તો આપણે સાગરના કિનારે જઈએ છીએ તો આપણે સાગરને તો જોતા જ નથી, ફક્ત તેની લહેરોને જોઈને જ પાછા ફરીએ છીએ. અને જો સાગરના દર્શન કરવા હોય તો સાગરમાં ડૂબકી મારવી પડે છે અને લહેરોથી પણ નીચે જવું પડે છે. તો એક વાત નક્કી થઈ જાય છે કે લહેરો સત્ય નથી અને બધી જ લહેરો કામ ચલાવશે. એવી જ રીતે આજે આપણે જે બાવન અક્ષર છે તે બધા જ પરમાત્મા રૂપી સાગરની લહેરો જેવા જ છે. જેમ સાગર મૌન છે અને લહેરો મૌન નથી, એવી જ રીતે પરમાત્મા મૌન છે, પરમાત્મા શૂન્ય છે. પરંતુ જ્યાં અક્ષર છે, જ્યાં શબ્દ છે, ત્યાં મૌન નથી. તો દરેક શબ્દ પરમાત્મા રૂપી સાગરની લહેર જ છે. તો પછી આપણે કોઈ પણ પ્રકારના મંત્રોચ્ચાર કરીએ, કોઈ પણ પ્રકારના મંત્ર જાપ કરીએ, તો આ શબ્દરૂપી લહેરોથી પરમાત્મા રૂપી સાગરને જાણી શકાતો નથી. અને પરમાત્મા રૂપી સાગરને જાણવો હોય તો શબ્દરૂપી લહેરોને છોડીને અંદર ડૂબકી લગાવવી પડે છે. અને એ ડૂબકી એવી છે કે જ્યાં એક પણ શબ્દરૂપી લહેર ઉઠે નહીં, બધા જ શબ્દ છૂટી જાય. અને બધા જ શબ્દ છૂટી જતા મનરૂપી સાગરમાં પણ વિચારોની લહેરો છૂટી જાય છે.
અને મન પણ નિશબ્દ, નિર્વિચાર અને શૂન્ય બની જાય છે. તો બધા જ શબ્દો જ્યારે છૂટી જાય છે ત્યારે બાકી બચે છે શૂન્ય, અને તે શૂન્ય એ જ પરમાત્માનું દ્વાર છે અને એ જ શૂન્યનો દરવાજો પરમાત્મા તરફ ખુલી જાય છે. અને તે દરવાજાને ખુલતો જ પૂરા શરીરમાં એક દિવ્ય જ્યોતિ પ્રસરી જાય છે, પૂરા શરીરમાં પ્રકાશથી ભરાઈ જાય છે અને અનંત જન્મનો અંધકાર હટી જાય છે, અનંત જન્મનો ભય હટી જાય છે અને તે શીતલ પ્રકાશમાં અખંડ આનંદના ફૂલ ખીલે છે. અને આજના જગતમાં આમ પણ જોઈએ તો જે બાવન અક્ષર છે એ બધા જ અક્ષર કામ ચલાવું છે. કેમ કે આપણે જોઈએ કે એક માણસ પાણી ઉપર પ્રવચન આપતો હોય છે અને તમે તે પ્રવચન સાંભળી રહ્યા છો, તો જ્યારે તમને તરસ લાગે છે ત્યારે તે પાણીના પ્રવચનના શબ્દોથી તમારી તરસ છીપાતી નથી. અને ત્યાં બેઠેલા બધા જ લોકો એક કાગળમાં પાણી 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 લખીને તમારા મુખમાં એ કાગળ મેલે તો પણ તરસ છીપાતી નથી. તો જો તમારે તરસ તમને તરસ લાગી હોય તો શબ્દોને પણ છોડી દેવા પડે છે અને જે માણસ પાણી ઉપર પ્રવચન આપે છે તેને પણ છોડી દેવો પડે છે અને અસલી પાણીની શોધ કરવી પડે છે. અને જ્યારે તે અસલી પાણી તમારા અંદર જાય છે ત્યારે જ તમારી તરસ છીપાય છે, ત્યારે જ તમને સુખ, શાંતિ અને આનંદનો અનુભવ થાય છે. તો જેમ બાવન અક્ષરમાંથી બનેલો પાણી શબ્દ તમારી તરસ છીપાવી શકતો નથી, એવી જ રીતે બાવન અક્ષર સત્યને જાણી શકતા નથી. તો સત્યને જાણવું હોય, સત્યના સાગરમાં ડૂબકી મારવી હોય તો લહેરોથી નીચે જવું પડે. લહેરો એટલે કે શબ્દો. જ્યાં સુધી આપણા જીવનના અંદર લહેરોની તરંગ ચાલી રહ્યા છે અને શબ્દો એ તરંગ જ છે, કારણ કે શબ્દોનો જન્મ થાય છે અને શબ્દ મરે છે.
ક્ષર અને નિરક્ષર આ બધી શબ્દ સ્વયં મરી જાય છે કે જ્યારે અમુક જ્યારે પણ કશું જ નહોતું ત્યારે કોઈ શબ્દની ઉત્પત્તિ હતી જ નહીં. સિર્ફ સ્વયં પરમાત્મા એક જ હતો. એમાંથી એક નાદ પ્રગટ થયો અને એ નાદમાંથી શબ્દ પ્રગટ થયા. અને જ્યારે મહાપ્રલય થઈ જાય છે ત્યારે પણ કોઈ શબ્દ, કોઈ બાવન અક્ષર બચતો જ નથી. છેવટે શૂન્ય જ બચે છે. તો શૂન્યમાં જવા માટે શબ્દો આપણા માટે કામ ચલાવે છે. શબ્દો કોઈ દિવસ આપણને શૂન્યમાં લઈ જતા નથી. અને શૂન્યમાં જવા માટે શબ્દોને પણ છોડવા પડે છે અને સામા માણસ જે આપણને શબ્દ આપે છે એને પણ છોડવો પડે છે. ધારો કે આપણે વાત કરીએ ગુરુની, તો જો તમે ગુરુનું શરીર જોઈ રાખશો, ગુરુના ચહેરાને પકડી રાખશો, ગુરુના ફોટાને પકડી રાખશો, ગુરુની હાલચાલને તમે પકડી રાખશો, તો તમે ગુરુના શરીરમાં ફસાઈ જવાના. અને જો તમે ગુરુએ જે મંત્ર આપ્યો છે એ મંત્રથી, મંત્ર કોઈ પણ મંત્ર હોય, તમામ મંત્ર શબ્દથી જ બને છે. તો એ શબ્દ જ્યાં સુધી, અને શબ્દ એટલે શું? શબ્દ એટલે વિચાર. વિચારો આપણા આવે છે, વિચારોમાં શું પડ્યું હોય છે? વિચારોમાં શબ્દ જ પડ્યા હોય છે. શબ્દ સિવાય બીજું કંઈ વિચારમાં હોતું નથી. તો જ્યાં સુધી આપણા અંદર શબ્દોનું ગુંજન ચાલુ હશે, શબ્દના તરંગો ચાલુ હશે, શબ્દની લહેર ચાલુ હશે, ત્યાં સુધી આપણે સ્થિરતા સુધી પહોંચી શકવાના નથી. ત્યાં સુધી આપણે શૂન્ય સુધી પહોંચી શકવાના નથી. તો જે બાવન બાર આપણે જો રમવું હોય, બાવનનો ભેદ જાણવો હોય, તો બાવનનો ભેદ ક્યારે આપણે જાણી શકીએ છીએ? કે જ્યારે બાવન બાર જઈએ તો જ આપણને બાવનનો ભેદ જાણવા મળે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.